ખુશી, કેમ અત્યારમાં અહીંયા ઊભી છો? તારે કઈ કામ નથી લાગતું?
એસપી, મારે વિદેશ ભણવા જવું છે તો મને કઈ સૂઝતું જ નથી, હું શું કરું ઈ.
પણ એમાં ચિંતા થોડી કરવાની હોય.
અરે, ચિંતા તો થાય જ ને. આઈએલટીએસ ના ક્લાસીસ કરવા પડે, તેના માટે વડોદરા, સુરત જેવા મોટા મોટા સિટીમાં જવું પડે, એ આપણાથી ભેગું થાય નહીં.
હવે ક્યાંય મોટા મોટા શહેરમાં જવાની જરૂર નથી, કેમ કે જુનાગઢમાં જ વિઝન ઓવરસીઝ આવી ગયું છે. જો તમે જુનાગઢ, સોમનાથ, વેરાવળ, માંગરોળ, કેશોદ કે કોઈ પણ આજુબાજુના નાના મોટા ગામડામાં રહેતા હોય તો તો તમારે ચિંતા કરવાની જરૂર જ નથી, કેમ કે અહીંયા તો ઓનલાઈન અને ઓફલાઈન બંને ક્લાસીસ કરાવવામાં આવે છે. તમે ઘરે બેઠા પણ ક્લાસીસ કરી શકો છો.
આઈએલટીએસના ક્લાસીસ કર્યા પછી અઢાર હજાર રૂપિયા ફીસ ભરીને વિદ્યાર્થીઓ આઈએલટીએસ આપે છે, પણ અઢાર હજાર આપ્યા પછી પણ ઘણી વખત વિદ્યાર્થીઓને જરૂરી બેન્ડ નથી આવતા, તો એને રિટ્રાઈ કરવી પડે છે. આપણી પાસે અલગ જ એ બાબત છે કે આપણી પાસે અઢાર જેટલી મોક ટેસ્ટ છે. એ અઢાર મોક ટેસ્ટ આપે એટલે વિદ્યાર્થીને ખુદને જ ખબર પડે છે કે એના કેટલા બેન્ડ આવે છે, એટલે એને અઢાર હજાર રૂપિયા જેટલી રકમની બચત થાય છે. ઉપરાંત એને રિટ્રાયલ નથી થતું. સુરેશભાઈ, આના ઉપરાંત વિદ્યાર્થીઓને વિઝાનો સપોર્ટ આપણે આપીએ છીએ, જરૂર પડે તો લોનની પણ આપણે મદદ કરીએ છીએ. International SIM card, accommodation, air ticket, air insurance, આ બધી જ વ્યવસ્થા આપણે કરી દઈએ છીએ. ટૂંકમાં કહું તો વિઝન ઓવરસીઝ એટલે આપણું સ્ટડી અબ્રોડનું જે જર્ની છે એના માટેનું વન સ્ટોપ સોલ્યુશન.
તો મારા વાલીડાઓ, હવેથી તમારે યુકે, યુએસએ, કેનેડા, જર્મની કે ઓસ્ટ્રેલિયા જેવા કોઈ પણ કન્ટ્રીમાં ભણવા માટે જવું હોય તો પહોંચી જવાનું વિઝન ઓવરસીઝમાં.